Audio Jungle.
Tilakwada નગરમાં આવેલા અતિ પ્રાચીન સપ્તમાતૃકાના મંદિરના પ્રાંગણમાં ગંદકીના ઢગલે ઢગલાથી ગરબા ખેલૈયાઓમાં નારાજગી. ઉલ્લેખનીય છે કે આવતીકાલથી નવરાત્રિનો પાવન તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં નવરાત્રિને લઈ ગરબા ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળી રહ્યું છે. તો નર્મદા જિલ્લામાં અને તિલકવાડા નગરમાં પણ ભાવિ ભક્તો દ્વારા નવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને તિલકવાડા નગરમાં આવેલા અતિ પૌરાણિક સપ્તમાતૃકાના મંદિર પાસે દર વર્ષે પરંપરાગત રીતે મા અંબાની આરાધના કરવા માટે સુંદર ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. પરંતુ હાલની સ્થિતિમાં મંદિર તરફ જવાના રસ્તા ઉપર પાણીની પાઇપો ફાટેલી છે તથા મંદિરના પ્રાંગણમાં ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ભક્તો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં આ ગંદકીની સફાઈ કરવામાં આવતી નથી. ત્યારે આવતીકાલથી નવરાત્રિ પર્વનો તહેવાર શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ ગંદકીની સફાઈ કરવામાં આવે અને ગરબા ખેલૈયાઓ માટે તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં આવે તેવી નગરના ભાવિ ભક્તો દ્વારા માંગ ઉઠવા પામી છે. આ બાબતે ગરબા ખેલૈયાઓ સાથે વાત કરતા તેમણે શું કહ્યું તે સાંભળો.
હું તિલકવાડા સપ્તમાતૃકા મંદિર પૂજારી બોલું છું. અમારે કાલથી નવરાત્ર શરૂ થાય છે, પરંતુ વારંવાર રજૂઆત કરતાં અમારા મંદિરની સામે મેદાનમાં ગંદકી છે, તો તે ગંદકી વહેલી તકે દૂર કરવા અમે વહીવટી તંત્રને અરજ કરીએ છીએ.
આવતીકાલથી મા જગતજનની નવદુર્ગાના નવલા નોરતાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે તિલકવાડા ગામમાં સપ્તમાતૃકાનું ફક્ત ભારતમાં એક જ મંદિર એવું છે કે જ્યાં સાત માતાઓ એક સાથે બિરાજમાન છે. એવું સપ્તમાતૃકાના મંદિરે કાલથી નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે અહીંયા સપ્તમાતૃકાના મંદિરે આવવા માટેનો રસ્તો પણ એકદમ ખરાબ છે અને ગંદકીવાળો છે. તેમજ એમના માતાજીના પટાંગણમાં પણ ખૂબ ગંદકી છે. અહીંયાથી વારંવાર પ્રશાસનને રજૂઆત કરવા છતાં એની પર કોઈપણ પ્રકારના પગલાં ભરવામાં આવ્યા નથી. હવે આવતીકાલથી નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, શરૂ થવા જઈ રહ્યો છે. જ્યારે સરકાર એક બાજુ સ્વચ્છતાનો સંદેશ આપે છે, ત્યારે અધિકારીઓ આની પર કોઈપણ પ્રકારની કાળજી રાખતા નથી એવું દેખાઈ રહ્યું છે. જો આવતીકાલે નવરાત્રિનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, આની ઉપર સ્વચ્છતા, આ સપ્તમાતૃકાના મંદિરે જો સ્વચ્છતા કરવામાં નહીં આવે તો એની ઉપર અહીંયા તિલકવાડાના યુવાનો કડક પગલાં ભરશે એવી સૌ તિલકવાડાના યુવાનોની માંગ છે.